જય માતાજી બાપુ.
હા જસવંત, જય માતાજી.
હા બોલો બોલો.
મેં કીધું ખાલી કહી દઉં કે કાલે આરતી ન કરતા, એવું તમે કહી દેજો જેને કહેવાનું હોય એને.
હા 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 હા
મેં પદુભાઈ અત્યારે વાત કરી,
હા હા
એટલે એનું પરિણામ સારું ન આવે એટલે કહી દેજો.
હા હા
આરતી નહીં થાય જસ્મીન, એટલે નહીં જ થાય. મેં બપોરે કીધું હતું કે દાદાગીરીથી ન થાય, આરતી પ્રેમથી થાય, સમજૂતીથી થાય.
હા હા
અને તીર્થરાજ નહીં કહી દેજો કે બાપુ મને રાતે ફોન હતો,
હા હા બરાબર.
કાલે આરતી થશે તો જોવા જેવું થશે, અને છતાંય લડાઈ કરવી હોય તો મારો કઈ વાંધો નથી, 50 નહીં 200 ને આવવાની છૂટ. કાલ મંદિરમાં કોણ પ્રવેશ કરે છે ને કોણ વગાડી લે છે એ મારે જોવું છે, અને કાલ મારે અહીંયા હાજર રહેવું છે.
હમ હમ હા હા.
મરવું છે એ મંદિરમાં, પણ કોઈના બાપની તાકાત નથી દાદાગીરી આરતી કરી લે.
પણ બાપુ આવડું નામ લખાઈ ગયું હોય ને દાતાને કહેવાય ગયું હોય ને.
લખાઈ ગયું હોય તો કહી દો, એને ફોન કરી દો સવારે કે આરતી કેન્સલ થઈ છે, તમારું નામ કેન્સલ થયું છે અને આરતીની મનાઈ કરી દીધી છે, મારું નામ આપજો કે બાપુએ કીધું. તમે તો કાલ સવારે એમ કહ્યું કે 15 જણાનું બુકિંગ લઈ આવ્યું છે, તો 15 સોમવાર મારે રાહ જોવાની. અને મંદિર કોઈના બાપનું છે? અને જસ્મીન, તને પ્રેમથી કહી દઉં છું, આનું પરિણામ આવશે ને એનો ભોગ તું બનીશ.
હા હા.
અને જો તને કહી દઉં છું કે મંદિરમાં તારે ન આવવું હોય, સેવા ન કરવી હોય, 25 વર્ષ કરી હતી, હવે મૂકી દેવી હોય તો મારે શિવરાત્રી નથી કરવી. આદમની કરવી તો ગમે તે મંદિરે જઈને કહીશ, અમરનાથ મંદિરે નહીં, પીટી બાપુ ના પાડે છે હાલ. અને તોય તારે કરવી છે તો કરીને તું બતાવ. હોળીનું નારિયેળ શું થાય છે એટલું સમજી લેજે, આનું પરિણામ જોવા જેવું આવશે. હું મરવા માટે તૈયાર છું, પણ આરતી કરવા માટે તૈયાર નથી, નથી ને નથી. એટલું તને કહી દઉં છું.
ઓકે હાલો, હવે બધાને કહી દો હાલો, બરાબર.
કેવું હોય તો કહી દે, કાલનું પરિણામ જોવા જેવું આવશે. અને કદાચ કાલ માન કે એક દિવસ જવા દઉં, હું બપોરે 12 વાગે મંદિર બંધ કરી અને ચાવી મારી પાસે રાખીશ.
હમ હમ
તમે આરતી કરી લેજો, કે મંદિર તોડીને જાજો અંદર.
હા હા. હમ હમ.
તમારા બાપની તાકાત હોય કે તમારા,
હું તો બેનર માટે મેં ગોરાણી માને વાત કરી, બીજી કઈ વાત નથી કરી મેં.
અરે તારી બેનરની એક બેનર હાલે તને બેનર નથી મારવાનું, લે તારા બાપનું મંદિર છે, મારા બાપનું નથી. એ બેનર માર્યું શું કામ?
નથી મારું હાલો બેનર
શું માર્યું? કોને પૂછીને માર્યું? પ્રેમથી આ પાડી હતી ને પ્રેમથી ના પાડું છું.
કાંઈ વાંધો નહીં હાલો, હું હા તો વાંધો નહીં હાલો, બધાને વાત કરી દે બરાબર. હવે કાલથી
કર દે અત્યારે. કાલ આરતી થાવી ન જોઈએ, કાલ આરતી થાય તો પરિણામ સારું નહીં આવે, એ તને કહી દઉં ચોખ્ખું.
પાકું પાકું હાલો કહી દો.
રેકોર્ડિંગ કરવું હોય તો કરી લેજે. તારું આની પેલા મેં તને ફોન કર્યો ને પોણી કલાક, એનું રેકોર્ડિંગ એ મારી પાસે છે.
હા.
આરતી થશે તો પરિણામ સારું નહીં આવે. 6 વાગ્યામાં પોલીસની 2 ગાડી ઊભી છે અને હું મહાદેવના મંદિરમાં ઉભો છું અંદર. કોણ હાથ જોડ કરવા આવે છે અને કોણ વગાડવા આવે છે એ મારે જોવું છે કાલે.
હમ હમ.